હું સિંગર રમેશ ઠાકોર કે ખેડૂત મિત્રને વિનંતી કરવામાં આવે છે કે અમારા માણેકપુરા ગામની અંદર મિત્રો જે જે ખેડૂત મિત્રને ખાતર નાખવું હોય પૂરણ કરવું હોય કોકરી નાખવી હોય તો અમારા શૈલેષભાઈનો અમે નંબર પણ રીલની અંદર નાખ્યા હતા અને ખરેખર અમારા સફસીભાઈને ટ્રેક્ટર નાખો સેટ આરે છે એટલે મિત્રો હવે ગભરાવાની કોઈ જરૂર હોતી નથી અને અમારા શૈલેષભાઈનો નંબર નંબર બોલજો તમારો નંબર બરોબર આ બરોબર શૈલેષભાઈ નંબર છે એટલે મિત્રો જમવા વિડીયો બહુ શેર કરજો અને તાત્કાલિક આ લોડરનો તમે કોન્ટેક્ટ કરજો જય હિન્દ જય ભારત માતા કી જય અને આ વિડીયો સરસ ભાઈ રમેશભાઈ અમારે ગામ માણેકપુરાથી રમેશભાઈ ઠાકોર રમેશભાઈ વાલદીથી ચંડીપુરા એમનો ખૂબ ખૂબ આભાર એમને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો ખૂબ ખૂબ આભાર સરસ અને લાઇક કરવાનું બોલતા અમારા માણેપુરા ગામના સરસિદજી ઠાકોરે પણ સરસ એમને બોલ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર અને મિત્રો મને સપોર્ટ કરજો હું ઠાકોર સમાજમાંથી આવું છું અને જે મિત્રને વિડીયો બનાવ્યો હોય તો એમના ફોર્મ આવશે હું અવશ્ય મુલાકાત લેશું મારો નંબર છે એક્યાશી ચાલીસ સત્તોણું સોતેર માથે કોલ કરો જય હિન્દ બોલો બોલો ભાઈ બોલો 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 રમેશભાઈ